નમસ્તે સીતારામ મારા વાલા ખેડૂત મિત્રો. આજે આ તડકો નીકળ્યો છે. છેલ્લા 5 દિવસથી રોજ વરસાદ પડતો હતો. બીજી વારે એકવાર તો ફાલ ખર્યો, આ બીજી વાર જુઓ મિત્રો, ખેડૂત મિત્રો, ફાલ ખરી ગયો છે અને ફૂલ પવન સાથે વરસાદ હતો. ઝીંડવા જે બનેલા છે, નવું ફ્લાવરિંગ, અમુક ફાલ ખર્યો છે, અમુક જો ઢળી ગયા કપા. 5 દિવસથી સતત પડે છે વરસાદ, વાદળા થાય છે. હજી તો આગાહી કહે છે, જો જાંબલી થવા લાગ્યા કપા છે. ઢળી ગયા વાવાઝોડાથી. કુદરત દે અને કુદરત લે એના જેવું છે. જો આપે અને લે. આ હુકાવા લાગ્યા કપા, ફાલે ખાસો ખરી ગયો. છેલ્લા 2 વર્ષથી કમોસમી વરસાદ અને અનિયમિતતાના હિસાબે ખેતી હવે રિસ્કી થતી જાય છે. જો ઢળી ગયા. છતાંય આ ખેડૂત મિત્રો જે એમની સહનશક્તિ અને કદી થાકતા નહીં, એટલે એમની મહેનતને અને એમની સહનશક્તિને વંદન છે. ઝીંડવા બન્યા છે એમ તો 25 30, 25 30 40 જેવા, પણ આ 5 દિવસથી વરસાદ પડ્યા વાવાઝોડા સાથે, એટલે આડા પડી ગયા. જુઓ, બાકી ઝીંડવા જો પહેલાંના જે બની ગયા છે. જાંબલી કલરના થઈ ગયા પાન. ફોસ્ફરસ ઘટે હવે. સળંગ 5 દિવસથી વરસે છે. અમરેલી જિલ્લાની વાત કરીએ.
જો સિંગમાં બી ટાઈમ થઈ ગયો છે. ઘણા ખેડૂત મિત્રોએ ચાલુ વરસાદે ખેંચી લીધી, કારણ કે પછી તો હાથીને કેમ હાંકવું ભાઈ, પછી ગારામાં થાય નહીં કામ, ટળી ગયા. જો ફાલ ખરી ગયો. આ રહી સિંગ ખેડૂતની. સારું છે. ઘેરું ટીક્કાના ને એના ઉપરા ઉપરી 2 રાઉન્ડ મારી દીધા એટલે પ્રશ્ન ઓછો આવ્યો છે. અને પાંદડા તમે જુઓ, સારું છે એમ કે વાંધો નહીં આવે. ખેતીમાં પ્લસ માઇનસ રહે જ છે, એક પાકમાં સારું તો એક પાકમાં નબળું. દર વર્ષે એ પ્રશ્ન જોવા મળે છે. આ વચ્ચે એક તુવેરનો સેટ કરેલો છે અને કપા જો જાંબલી થઈ ગયો. અને આ સિંગ જો આ છે ઘેરું ટીક્કાના. હજી પાંદડા છે, 80-90% હજી છોડ છે વ્યવસ્થિત, એટલે વાંધો નહીં આવે. 20 નંબર છે, હજી 10-12 દિવસ નીકળી જશે આમને આમ. દિવાળી આવી જશે, દિવાળીએ કાઢવાની થશે. તો ખેડૂત મિત્રો, ખેતીમાં છેલ્લા 2-3 વર્ષથી કુદરતી જે પરિબળો એની અસર ખેતી ઉપર બહુ પડે છે. પહેલાં વર્ષ એવા નહોતા, અત્યારે રિસ્કી થઈ ગયું છે. પાક ઉપર આવે એટલે વરસાદ ચાલુ ને ચાલુ જ રહેતા હોય છે. નવરાત્રિ એ પતી ગઈ, હવે દિવાળી આવશે. એટલે ખેતીનો જે ધંધો છે એ હવે દિવસે દિવસે અઘરો થતો જાય છે. સાઈડમાં એક બીજો ધંધો હોવો જરૂરી છે. હાવ ખેતી ઉપર રહીએ તો ચાલે એમ નથી ખેડૂત મિત્રો. આ વર્ષે તો છેલ્લા વરસાદ બહુ પડ્યા, એના હિસાબે ઘણી સિંગ બીજા જિલ્લામાં તો ઘણો નુકસાન થયું સિંગમાં.
એમાં પાછા ભાવમાં હલાહલી, ટેકાના ભાવમાં જે 200 મણ લેતા એ 70 મણની વાત છે. એ કેમ ભેગું થાય આમાં? પડ્યા ઉપર પાટું એના જેવી વાત છે. પણ છેલ્લા આપણે 15 વર્ષથી છીએ ખેતીમાં, લાઈન સાથે સંકળાયેલા છીએ. ખેડૂત સહન કરે એવું કોઈ ના કરે. દર વર્ષે તો એ તૈયાર થઈ જ જાય, ગમે તેવું નુકસાન હોય પાછા ના પડે. આટલું થયું હશે તો એ શિયાળુ પિત્ત પાણી ચડ્યા હોય એટલે કરવાના જ, ફૂલે ફૂલ તૈયારી. એટલે એમના જુસ્સાને, એમની સહનશીલતાને વંદન છે. દરેક ખેડૂત મિત્રોને આભાર વ્યક્ત કરું છું. અને શિયાળુ પાક સારામાં સારો ઉત્પાદન લો અને વ્યવસ્થિત પાયાથી જ એને 12-32-16 ફાડા સલ્ફર ઝીંક પ્લસ પાયાથી જ આપી દેજો, જેથી કરીને છોડવામાં પહેલેથી છેક સુધી સુકાય નહીં. અને માઇક્રોરાઇઝા પણ જોડે જોડે આપજો, રિઝલ્ટ એકદમ સારું મળે. જો આખી સિંગનું પડું અને કપાસ જો હજી પાણી હાલે છે દોરડામાં, શેઢા ઉપર હલાય એમ છે અત્યારે. એટલે જે બીજો ફાલ ખરી ગયો છે, જે ખેડૂત મિત્રોને લાંબા ગાળે ઊભો રાખવાના હોય એ ખેડૂત મિત્રો એને બગડે નહીં એના માટે ખાતર આપવાના હોય તો એને પોટાશ 5 કિલો, ઝીંક 5 કિલો, ઝીંક પ્લસ અને 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ આપી દેવું, જેથી કરીને કપાસના પાન છેક સુધી સારા રહે. બરાબર. અને સારો ફાલ લાગે અને બીજો ફાલ આપણે સારો લઈ શકીએ. જો આ કપાસ ટળી ગયા, સારું છે એમ તો, મોટો કપાસ છે એટલે વાંધો નથી.
અમુક છોડ આવા થઈ ગયા, પાન બધા ખરી ગયા. આ રીતનું છે. અને જે પાંદડામાં ટપકાનો પ્રશ્ન હોય એમાં તમે પ્રોપિકોનાઝોલ છાંટી શકો છો 25%. જો આવા ટપકા ટપકા જ થયા હોય તો આપણે ફૂગનાશકનો સ્પ્રે કરી દેવાય સામાન્ય. જય જવાન, જય કિસાન, સીતારામ.